મિત્રો, તમારે જે પલની ઇંતજાર હતો, અમને પણ ઇંતજાર હતો, તમને પણ ઇંતજાર હતો જે પુલ. ઓહો, સુદર્શન સેતુ તમે જો, ઓહો, સમજો મિત્રો, હેવી પુલ બનાવ્યો ભાઈ. આમ જો મુંબઈ સેમ ટુ સેમ મુંબઈનો પુલ જોઈ લો અને આ પુલ જોઈ લો, બે હરખો છે સુદર્શન સેતુ. હાલો ફાઇનલી પૂરી ગયા અમે બેટ દ્વારકા, દ્વારકાધીશના દર્શન કરતા આવીએ. હાલો હાલો ફાઇનલી અમે પૂરી ગયા દ્વારકાધીશ, દ્વારકાધીશની જય. મિત્રો અહીં જો લખ્યું છે જય દ્વારકાધીશ. જો મિત્રો અહીં હોડક્યું હલવાઈ ગયું હતું, અત્યારે માંડ માંડ કાઢ્યું. સમજો હવે અત્યારે લગી જોતા આ ભાઈને હોડક્યું હલવાઈ ગઈ હતી અંદર, સારું નથી થતું. દરિયા કિનારે હાવ નજીક જો. હા હા, આજે વ્યૂ આવે એક નંબર. જો આ મંદિર છે. તો મિત્રો કેમ છો બધા, મજામાં ને? જય માતાજી. તો તમે લાસ્ટ વ્લોગમાં જોયું છે કે અમે આવ્યા હતા વેરાવળ સોમનાથ ફરવા માટે. હવે અમે અત્યારે પાછું જો તમને કહી દઈએ, અમે અગિયાર વાગ્યામાં ટ્રેન આવવાની છે. ક્યાં? બેટ દ્વારકા, દ્વારકા ફરવા માટે. ક્યાં ધવલા?
હા, એ આવે.
ટિકિટ ક્યાં ગઈ? આ ટિકિટ છે દોઢસો રૂપિયા ટિકિટ છે ઓખાની. ડાયરેક્ટ અમે ઓખા જવાનું છે બેટ દ્વારકા, પછી ત્યાંથી દ્વારકા જશું. તો હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો, મજા આવી જશે. આમ લાસ્ટ વ્લોગમાં જે એન્જોય કર્યો છે એ રીતના એન્જોય કરવાના છે. કા ધવલ, મજા આવશે ને?
હા, આવું જ જોઈએ ને.
લાઈક કરવાનું કે પછી સબસ્ક્રાઈબ કરજો.
કરજો લાઈક.
હા ધવલ, અમારે ટ્રાફિક બહુ ફૂલ છે અત્યારે. તો ટ્રેન અગિયાર વાગે આવે છે અને સવારે પાંચ વાગે પોગાડ છે, એટલે થોડોક નાસ્તો પણ હારે લઈ લઈએ. હાલો આવું કાંક લઈ લઈએ. આનું શું છે કાકા? વીસ વીસ રૂપિયા. હાલો મિત્રો આ એકાદો લઈ લઈએ, મજા આવશે, ખાતા જઈશું. ફાઇનલી અમને ટ્રેન મળી ગઈ છે. કાં ધવલા? દસ વાગે આવી છે, અગિયાર વાગે ઉપર છે. ડાયરેક્ટ અમે ઓખા સાડા આઠે ઉતરશું. હાલો ઘડી ટ્યુશન એવું બધું કામકાજ કરશું. બ્લોગમાં તમે હોય તો અપડેટ દેતા રહેશો. મસ્ત બહુ લાંબી મુંબઈથી ટ્રેન આવેલી છે ટ્રેન મિત્રો. બાય બાય વેરાવળ, આવજો. હાલો પાછા ક્યારેક આવશું. તો હાલો આપણી ટ્રેન જો ઉપડી ગઈ છે, ડાયરેક્ટ ઓખા જવાનું છે, મસ્ત મજાનું. તો હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો, મજા આવશે તમને પણ. હાલો હવે હુઈ જઈએ કે વ્લોગ બને કઈ ખબર નહીં, પણ મજા આવશે. હજી નીંદર નથી આવતી. રાજકોટ પૂગ્યા, રાજકોટ. હું ધવલ તો હુતા નથી. કા ધવલા હું તો તું
પાંચ મિનિટ હશે.
પાંચ મિનિટ હું તો એમ કે છે મારે ધવલભાઈ. હું હુવાનો મેળ હોય તો હુઈએ ને. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. તો મિત્રો ફાઇનલી જો મસ્ત કપડાં ચેન્જ કર્યા, ફ્રેશ તો નથી હજી, મોઢું મોઢું ધોવાનું બાકી છે. અને ઓખા પૂગી ગયા ડાયરેક્ટ. જો આજથી બેટ દ્વારકા જવાનું છે ને અમારી ટ્રેન હતી સુપર ફાસ્ટ, મજા આવી ગઈ. જો કેટલું પબ્લિક ઓખાથી ઉતરું. આમાં ધવલભાઈ પણ જો બધાને ગુડ મોર્નિંગ, હા હેલો કર,
Good morning everybody.
Good morning મિત્રો બધાને. હાલો હવે જઈએ છીએ, હાલો થોડા ફ્રેશ થઈએ પછી આપણે જઈએ બ્રિજ ઓલા આપણે સુદર્શન સેતુ જોવા જવાનું છે, બેટ દ્વારકા જવાનું છે, બધું જવાનું છે. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો, મજા આવશે તમને. અને ગાડીઓ કેટલી પડી છે, ત્યાંથી બનારસ જવું હોય, જ્યાંથી જ્યાં જવું હોય એમાંથી ગાડી મળી રહે ઓખાથી, એવું બધું છે.
મિત્રો ચાલતા ચાલતા આપણી ગાડી ધીમે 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 ક્યાં પૂગી ગઈ ખબર છે તમને? સુદર્શન સેતુ પહેલી વાર આપણે જોવા જઈએ છીએ મિત્રો. સુદર્શન સેતુ એ બ્રિજમાંથી જ હાલીને જવાનું છે. ઓલો મુંબઈનો બ્રિજ છે ને એ જેવો જ મસ્ત બ્રિજ છે. હાલો જઈએ હવે આપણે, હાલો અંદર. પછી દ્વાર બે દ્વારકાના દર્શન પણ કરવાનું છે કૃષ્ણ ભગવાનના. હાલો તો મિત્રો હાલો સુદર્શન સેતુથી એન્ટર થઈ ગયા છે અમે. જો વાહ કેવડો મોટો બ્રિજ છે. હાલ તો હાલ આથી હાલ ને મિત્રો. જો આ બાજુમાં છે ને પગપાળા હાલવાનું બનાવ્યું છે. આ બધું બે સાઈડ રોડ છે, પણ અમે તો વચમાં આ બધું રોડ હાલે રહીએ છીએ, કેમ કે સારો વ્યૂ આવે ને મિત્રો એટલા માટે. કે અમારે આમાં જ હાલવું હતું. સેફ્ટી માટે છે ને જો પાઇપનું ગોઠવી દીધું, કોઈ પડી ન જાય દરિયામાં. મિત્રો અહીં તમે જોઈ શકો છો, અહીં છે ને મસ્ત વ્યૂ માટેનું છે. સમજો અહીં તમે અહીં નિહાળી શકો છો દરિયો, હોડક્યું, જો ઘણું વસ્તુ. આથી જો કેટલી હોડક્યું છે. મારો મોબાઈલ વ્યૂ આગળ તો આ હોડકીમાં જવા તો પણ બિચારા હોડકીનો ધંધો પડી ભાંગ્યો હવે, કેમ કે આ બ્રિજ બની ગયો એટલે હોડકી હવે કોક બેસે કોક ન બેસે એવું બધું છે આમાં. જો તો અહીંથી હાલવાનું છે મસ્ત. તડકો બહુ ફૂલ છે તો ધીમે ધીમે હાલ્યા જઈએ. પહેલી વાર આવ્યા છે એટલે હાલીને જવું છે મિત્રો, પછી પછી તો રિક્ષામાં ભાગી જાય છે. મિત્રો તમારે જે પળની ઇંતજાર હતો, અમને પણ ઇંતજાર હતો, તમને પણ ઇંતજાર હતો જે પુલ. ઓહો સુદર્શન સેતુ તમે જો, ઓહો સમજો મિત્રો હેવી પુલ બનાવ્યો ભાઈ. આમ જો મુંબઈ સેમ ટુ સેમ મુંબઈનો પુલ જોઈ લો ને આ પુલ જોઈ લો, બે હરખો છે સુદર્શન સેતુ. અને નજારો આથી જો મસ્ત આવે છે. ધવલ કેમ મજા આવી ગઈ ને?
હા, ચાલવાની.
થોડી ગરમી છે પણ હાલ છે કા ધવલ?
હા,
અને આ જો આ મને ખબર આ તાતણા કઈ રીતના બાંધ્યા છે, વિચાર તો કરો તમે કઈ રીતના આને કર્યું હશે એ મને ખબર નથી, કેટલો ખર્ચો થઈ ગયો હશે આમાં. બસ તો હાલો અમે એક બે ઇન્સ્ટાગ્રામમાં રીલ બિલ ઉતારીને મોજ કરીએ, પછી આમાં દર્શન કરવા જવાનું છે, બહુ મોડું થઈ જશે હજી. મિત્રો તમે હાથી આવો તો તમે બ્રિજનો સમજો ઠેર ઉપર લગી વ્યવહાર છે. ઓ હોય હાલો તો બહુ હાલવાનું છે, બીજો બ્રિજ બનાવવાનો તો હાલ હાલ હજી કેટલું હાલવાનું છે ખબર નથી.
પછી ખબર કેટલું હાલવાનું છે.
પહેલી વાર આવ્યા મિત્રો, આમ તો અમે આવી ગયેલો છું, હું આવ્યો ધવલ પહેલી વાર લઈને હું આવ્યો છું. ધવલને ફૂલ એન્જોય કરવાનો છે કા ધવલ?
હા,
તો હાલો આ બીજો બ્રિજ આવી ગયા તમે જો, હજી કામ ચાલુ છે ઉપર, કટકટ કટકટ અવાજ આવે છે. ઓલો પેલો બ્રિજ, આ બીજો બ્રિજ. પબ્લિક બહુ છે રોડમાં યાર, હમાતું એટલું પબ્લિક આવે વચમાં. તો અમારે લેટ થાય છે મિત્રો. હાલો ફટાફટ હાલા જઈએ. હાલવું પણ બહુ આઘું છે કા મિત્રો.
દ્વારકા આવી જશે. હા,
હાલો તમને કહું અમે કેટલું હાલ્યા. હા હું બ્રિજ દેખાય છે નાથી હાલી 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 જો આ રોડ દેખાય છે તમને, એ રોડ અત્યારે કેટલો આખો ગોળી મારી ઠેર અહીંયા લઈ ગયા આવ્યા છે. હાલી
હાલીને કોઈ દિવસ નહીં આવતા.
હાલીને કોઈ ન હતા ધવલ છે અમારે. અરે આવજો, મજા આવે, વ્યૂ કેવો આવે એનો એક્સપિરિયન્સ બોલે કે હાલી ન આવતા મજા આવે મિત્રો.
અમારે એક્સપિરિયન્સ બોલે.
હું તો પહેલી વાર આવ્યો પણ મજા આવે. ઉતાવળ છે કે નિરાતે નિરાતે આપણે હાલીને આવ્યો તો બહુ મજા આવી જાય. હવે પહોંચવા તો આવ્યા છે. હાલો હાલો ફાઇનલી પૂરી ગયા અમે બેટ દ્વારકા. દ્વારકાધીશના દર્શન કરતા આવીએ. હાલો અંદર તો મોબાઈલ ને સામાન કાંઈ લીધો નથી, અમે હાચવશું, એક પછી એક દર્શન કરી આવશું. હાલો અંદર સુવિધા છે તે મોબાઈલ ને બધું અહીંયા સાચવવાની, તો અમે અહીંયા એક પછી એક દર્શન કરી આવીએ. હાલો હવે મિત્રો, હાલો આપણે મસ્ત દર્શન કરીને આવ્યા છે. આ બધા ભાઈ બધો આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે આ બે દ્વારકામાં. તો જોતા રહેજો આપણા વ્લોગ, મોજ કરતા રહેજો હો. સારું હાલો, ક્યાંનું દર્શન કર્યો હતા ધવલભાઈ જો વાયર લગાડી દીધી, જો દર્શન કરો. હાલો આપણે હવે દ્વારકા જવું, લેટ થાય છે ધવલ. તો મિત્રો હાલો ઇલેક્ટ્રિક સિટી લાઈનમાં બે ગયા. આમ જો આમાં કઈ અવાજ બવાજ ન હાલે, બેટરી ઉપર હાલે, બેટરી ઉપર હાલે ને કાકા. હાલો આ ભાઈ છે ને પાર્કિંગ બસ આવે નાથી પછી વ્યાજી દ્વારકા. હાલી હાલીને તો થાકી ગયો. હાલો દ્વારકા પૂરી ગયા બપોરના બાર સાડા બારે. હાલો મસ્ત દ્વારકા ભગવાનના દર્શન, એક બે દ્વારકા દર્શન કર્યા, હવે દ્વારકા દર્શન કરતા હાલો હાથે હાલ્યા જઈએ. હાલો ફાઇનલી અમે પૂરી ગયા દ્વારકાધીશ. દ્વારકાધીશ ની જય. મિત્રો અહીં જો લખ્યું છે જય દ્વારકાધીશ. જો મિત્રો આ મંદિર છે દ્વારકાધીશનું. હાલો મસ્ત દર્શન કરતા આવીએ. કા ધવલ ગરમી પણ છે પણ ચાલશે. ચાલો દર્શન કરતા આવીએ પાછા મળો. અંદર એવા કાંઈ નથી, મોબાઈલની કાંઈ સામાન નહીં લઈ જવા. તો બધે મંદિરે ગયા ને પણ કાંઈ અમે અંદર લેવા ગયા જ નહીં, કાંઈ અંદર તો શૂટ કરવા દીધું જ નહીં. હા દર્શન કરતા આવીએ. જય દ્વારકાધીશ. હાલો મસ્ત દ્વારકાધીશ કૃષ્ણ ભગવાનના દર્શન કર્યા. હાલ આમ જમવાનું છે, પ્રસાદી લેતા આવીએ. પેલા એક કલાક છે, પછી અમારે બસ છે બે કલાક. આ બે કલાક એક કલાકમાં બસ સ્ટેન્ડ જતા હતા, એક કલાકમાં રખડવાનું છે. હાલો રખડતા આવીએ. હાલ તમે હાલો જમવા આવવું હોય ને તો તમારે ત્રીસ રૂપિયા ટિકિટ લેવી પડે. જો પછી જમવા મળશે તમને, જ્યારે આવો ત્યારે ભૂલતા નહીં. આ આપણે મંદિર છે પગથિયાની બાજુમાં જમવાનું છે. તો જમવામાં આટલું બધું છે, મસ્ત મજા આવે. પ્રસાદી હાલો લેવા માટે તમે પણ હાલો ખાવા. મિત્રો હાલો મસ્ત પ્રસાદી ખાધી, મજા આવી ગઈ ને તો મસ્ત મજા આવી ગઈ મિત્રો. હાલો ગોમતી નદી કિનારે ઘડી બેસીએ, પછી પ્રસાદીમાં થોડીક લેવાની છે, પછી નીકળી જઈશું ઘર બાજુ. ક્યાં ક્યાં થયું ક્યાં થયું ક્યાં થયું શું બસ સ્ટેન્ડ? હાલો પેલા આપણે ગોમતી કિનારે જઈએ. હાલો ગોમતી કિનારે પૂજી ગઈ, ગોમતી નદીએ પૂજી ગયા આપણે. જો અહીંયા અમે પણ નાતા હતા બધાય, અમારે આખું ફેમિલી. આ શું એકલું છું ધવલ છે, એટલે કાંઈ નાવાનું કાંઈ મેળ રહે નહીં. આમાં બહુ નાયા હતા અને પટપટીને જો બધું બહુ અહીંયા ફરે છે, મજા આવે.
જો હમણાં આવશે પગપાટી, તો તમે બતાડું હુડકું. હા બાજીગર આવ્યો ભાઈ, સમજો ભાઈ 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 લીટી કાઢતો ગયો બાજીગર છે ને મિત્રો. ત્રીજો બાજીગર આવ્યો તો બે તો બાજીગર ગયા હતા, ત્રીજો બાજીગર તો ભાઈ ભાઈ આ હુડક્યું હલવાઈ ગયું થયું અત્યારે માંડ માંડ કાઢ્યું સમજો. હવે અત્યારે લગી જોતા આ ભાઈને હુડક્યું હલવાઈ ગઈ હતી અંદર, સારું નથી થતી. લઈને ગયા મદદ કરવાવાળા ભાઈ બધા આવી ગયા હતા. તો આ મંદિર આવ્યા છે શ્રી સંગમ નારાયણજી કા મંદિર. દર વખતે પગે લાગવા આવી એમાં બધા. હાલો દર્શન કરતા આખલ પણ જોજે મિત્રો આવે હમણાં, જોજે ખતરનાક મોજો આવે. આ મંદિર ના જ છે, હમણાં મોજો આવશે, જોવું હોય તો તમારે. જો ઓહો હોય આ પાણી પૂગી જાય દરિયા કિનારે હાવ નજીક. જો હા હા આજે વ્યૂ આવે એક નંબર. જો આ મંદિર છે જે મોજા થતા હતા ને એના મંદિર પાછળ જો હજી થાય છે તો ના. અને દ્વારકાધીશનું મંદિર તો તમને દેખાય દેખાય આડું આવી ગયા, મકાન બની ગયા ને જો ધજા દેખાય દ્વારકાધીશનું મંદિર. મિત્રો હાલો બહુ મજા કરી, બહુ આનંદ કર્યો. હવે આપણે ઘર બાજુ નીકળવાનું છે, પ્રસાદ લેવાનું બાકી છે, પ્રસાદ લઈને નીકળી જઈએ ડાયરેક્ટ, કેમ કે ત્રણ વાગે અમારી બસ છે દ્વારકા અમરેલી વાળી. હું બાબરા ઉતરી જાઉં, ધોળ અમરેલી ગયો જાય. ચાલો જય દ્વારકાધીશ. તમારી કૃપા હશે એટલે અમે ભૂગા ફરવા આવ્યા, મજા આવી. પાછો બોલે છે પાછા આવશે, મજા આવી જાય. હાલો હવે જઈએ. હાલો ધવલ ધવલ હાલ ને ભાઈ, ક્યાં ગયો? તડકાના બેસી ગયો છો. અમારું બેગ અહીં પડ્યું છે. જય દ્વારકાધીશ. બધા કોમેન્ટમાં લખી નાખો જય દ્વારકાધીશ. હાલો ચાલો પ્રસાદી લઈ લઈએ. એક આ સોન પાપડી લીધી છે. હાલો આ એક નાખી દો આપણે, પછી આગળથી લઈશું હજી કાક. તો મિત્રો એક આ પણ પ્રસાદ લઈ લઈએ. તો આ પચાવાળી છે મસ્ત ઘર માટે. હાલો તો મિત્રો આ બધું લેવાઈ ગયું, પ્રસાદ લેવાઈ ગઈ, હવે ઘર માટે નીકળી જઈએ. તડકો ફૂલ થઈ ગયો છે, ત્રણ વાગે અમારી બસ છે અમરેલી વાળી. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. હાલો દ્વારકાના બસ સ્ટેન્ડ, જય દ્વારકાધીશ. દ્વારકા બસ સ્ટેન્ડ. ચાલો આપણી બસ જોઈએ, આપણી અમરેલી વાળી ક્યાં છે બસ જોઈએ પહેલાં. આપણે અમરેલી વાળી બસ આવી ગઈ છે. આમાં ધવલ બહુ ખુશ.
હોવું જોઈએ.
ચાલો ડાયરેક્ટ ઘરે મળશું મિત્રો, ખૂબ છે અમારે થાકી ગયા છે. હા તો ચાલો ઘડી બે અમે બી સુઈ ગયા હતા. પાછું ક્યાં હોલ્ટ રાખ્યો છે આ બસ કે ખબર નથી, હોલ્ટ રાખ્યો છે. નાસ્તો એવું કરીએ થોડા તો હાલો ખાવા. હજી તો અત્યારે ખાવ છે, ટાઈમ મળવો જોઈએ. અમારે શું ખાધો હવે?
જોઈ લો તમે,
કે કે શું ખા?
ગાંઠિયા એવું કહેવાય આને.
હાલો પાછો આઠ વાગે આવ્યો છે, હોટ આવ્યો છે, પાછો સોડા બોડા આપણે લઈ લીધી છે. કેમ કે ઉધરસ લાગે, પાણી છે બધું જ, પણ પીવાનું મન થાય તો પી લે અત્યારે ઉનાળામાં. આ અમારી બસ છે. ધવલભાઈને કાંઈ લેવું નથી કે લેવું લે જા, એ નથી લેવું. હાલો મિત્રો, ઠંડો મસ્ત પવન આવે છે, એક નંબર. હજી ક્યારે ઘરે પહોંચાડે કે નક્કી નથી કા ધવલા? હાલો સોડા પીવા. મિત્રો કેટલા મેળા છે કે ખબર પડતી નથી મને તો. હવે ઘડીએ ઘડીએ આ મેળા ક્યાંથી આવી જાય છે? બસ સ્ટેન્ડે પહોંચી ગયા છે આપણે, તમે બતાડો તો આ છે રાજકોટનું બસ સ્ટેન્ડ. હજી અગિયાર વાગે પહોંચીશ હું ઘરે. ધવલ પહોંચશે બાર વાગે અમરેલી પહોંચશે. હા તો હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. આપણે પૂગી ગયા રઘુવીર હોટલ ચરકા પડકે છે ને પપ્પા પણ નોકરીમાં હતા કોટલા પીઠા, એટલે સારું મારે ભેગું થઈ ગયું. ધવલા તું ત્યાંથી વ્યો જજે, બસ આવે છે ને પોણા કે સારું હાલ તો મળી હાલ પછી. હાલો મિત્રો, હાલો ઘરે. ઘરે પણ એવા અગિયાર વાગી ગયા, ફ્રેશ થોડાક થઈ ગયા છે. પપ્પા તો ખાટલા પડી ગયા, મમ્મી બધા સુતા છે, જાગી ગયા. હાલો ખાઈ લે આપણે ખાવામાં તો હે હા એવા આ તો પ્રસાદી લઈ, સોન પાપડી છે, રસ છે, પછી આ મગનું શાક છે ને આ ભૂંગળા છે. હાલો ખાઈ લઈ મિત્રો, હાલો ખાવા. મિત્રો હાલો મસ્ત ખાવામાં નવરા થઈ ગયા અને મારી બે દિવસની ટ્રીપ તમને કેવી ગમી? જો ગમી તો લાઈક કરી દેજો પ્લીઝ. બધા હર હર મહાદેવ, સોમનાથ, પછી બેટ દ્વારકા, દ્વારકાધીશ, દ્વારકા દ્વારકાધીશ, તો બધા કોમેન્ટ લખવાની છે, દિલથી કોમેન્ટ લખવાની છે. તો બહુ મજા આવી. હજી આપણે ક્યાંક ફરવા જઈશું, મનમાં મસ્ત આપણે પ્લાન કરતો જ રહેવાનો છે હવે. તો હાલો મળે નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ નવો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય. સબસ્ક્રાઈબ કરો, બાય. જય દ્વારકાધીશ, બાય. જય સોમનાથ, બાય.